કલેક્ટર વલસાડના છે, પરંતુ જે કેસની અંદર એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા એ સુરતની એક ડુમસ રોડની જમીનનો કેસ છે. નમસ્કાર દર્શક મિત્રો, સોમવારે એક મોટા ન્યૂઝ તમે સાંભળ્યા જ હશે કે ગુજરાત સરકારે એક આકરું પગલું લીધું અને આઈએએસ ઓફિસર વલસાડના કલેક્ટરને સસ્પેન્ડ કરી દીધા. કલેક્ટર વલસાડના છે, પરંતુ જે કેસની અંદર એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા એ સુરતની એક ડુમસ રોડની જમીનનો કેસ છે. તો આ જે કેસ શું છે અને સરકારે શું કરવું જોઈએ એના વિશે અમે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સુરતના ડુમર ડુમસ વિસ્તારની અંદર એક સરકારી જમીન હતી કે જે સોનાની લગડી જેવી કહેવાતી હતી. આ સરકારી જમીનમાં ખોટી રીતે ખાનગી વ્યક્તિઓના નામો ચઢાવીને લગભગ બે હજાર કરોડનું કૌભાંડ કર્યું હોવાનું સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓક ઉપર આરોપ હતો અને એમણે લગભગ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આ ચુકાદો આપ્યો અને એ પછી જ્યારે આ વાત બહાર આવી ત્યારે આખા ગુજરાતની અંદર ભારે હોબાળો મચી ગયો હતો અને સરકાર પણ પ્રેશરમાં આવી ગઈ હતી, કારણ કે મીડિયાથી માંડીને સોશિયલ મીડિયાથી માંડીને બધી જગ્યાએ આ વિષયની ચર્ચા ચાલતી હતી અને સરકારે આના માટે એક તપાસ કમિટી બનાવી હતી અને તપાસ કમિટીએ જે તપાસ કરી એમાં પ્રાથમિક તબક્કે કલેક્ટરે આયુષ ઓકે ખોટી રીતે નામો ચઢાવ્યા છે એ વાતો સામે આવી એટલે એમને તાત્કાલિક રીતે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે આયુષ ઓક જે છે એમને આ પગલું એટલા માટે લેવામાં આવ્યું કે એમણે મહેસૂલ વિભાગને બહુ મોટું નુકસાન પહોંચાડ્યું છે, એટલે રાજ્ય સરકારે આકલું આકરું પગલું ભરવું પડ્યું છે. આ આખી વાત ત્યારે બહાર આવી કે જ્યારે કોંગ્રેસ નેતા તુષાર ચૌધરી, દર્શન નાયક એમણે એક ફરિયાદ કરી અને એ ફરિયાદની અંદર એમ કહેવામાં આવ્યું હતું કે કલેક્ટરે વીસ જેટલા નામ ખોટી રીતે સરકારી જમીનમાં ચઢાવી દીધા છે અને બે હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. એટલે આખી વાત બહાર આવી અને એ પછી આખી વાત મીડિયામાં પણ ગાજી ગઈ, કારણ કે આ મોટો કૌભાંડ હતું. હવે ડુમસની અંદર બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી જમીનની અંદર ગણોતિયાઓના નામ દાખલ કરીને કરોડોની જમીન ખાનગી વ્યક્તિઓને નામે આ પૂર્વ કલેક્ટર આયુષ ઓકે કરી દીધી હતી. આ જમીનની અંદર કબજેદાર તરીકે કૃષ્ણા મુખલાલ ભગવાનદાસનું નામ ગણોતિયા તરીકે નોંધ દાખલ કરવામાં આવી હતી અને એ પછી એક ડેરી કંપનીના મેનેજરનું નામ દાખલ કરવામાં આવ્યું હતું.
આની અંદર મહત્ત્વની વાત એ છે કે સુરતના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમારે આ જમીન સરકારી હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો અને કોર્ટે પણ આ વાતની નોંધ લીધી હતી, પરંતુ સુરતના પૂર્વ કલેક્ટર આયુષ ઓકે આ આખી વાતને નજરઅંદાજ કરી દીધી હતી અને સરકારી જમીન હોવા છતાં ખાનગી વ્યક્તિઓને આ જમીન આપી દીધી હતી. એમણે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે વેચાણ કરનારની તરફેણની અંદર ચુકાદો આપી દીધો હતો. હવે અત્યારે આયુષ ઓકને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને એમણે પાટણ હેડક્વાર્ટર્સની અંદર રહેવું પડશે, પરંતુ જો આગળ હવે હજુ તપાસ ચાલુ છે અને તપાસની અંદર કલેક્ટર આયુષ ઓક જો કસૂરવાર સાબિત થશે તો એમણે નોકરી પણ ગુમાવવી પડશે, એમને બરતરફ કરવામાં આવી શકે. હવે મુખ્ય સવાલ એ છે કે સરકારે એ વાત જાહેર કરવી જોઈએ કે કલેક્ટરે કલેક્ટર આયુષ ઓકે આવું શું કામ કરવું પડ્યું? શું એમને કોઈ મોટા નેતાઓનું કે કોઈ મોટા માથાઓનું પ્રેશર હતું કે પછી આયુષ ઓકે પોતાની ક્ષમતાથી પોતાની રીતે જ જાતે આ નિર્ણય લઈને કૌભાંડ કર્યું છે? સરકારે આ બધી બાબતોની સ્પષ્ટતા કરવી જોઈએ, કારણ કે તો લોકોને ખ્યાલ આવશે કે ભાઈ, કારણ કે સામાન્ય રીતે લોકો એમ વિચારે કે એક આઈએએસ ઓફિસર, એક કલેક્ટર લેવલનો વ્યક્તિ હોય એ આટલું મોટું ડિસિઝન એકલા પોતાના હાથે નહીં લે, એમને કોઈનું દબાણ હોય અથવા કોઈના કહેવાથી આ નિર્ણય લીધો હોય એવી શક્યતા પણ છે. એટલે સરકારે આ બાબતની સ્પષ્ટતા કરી દેવી જોઈએ કે આયુષ ઓકને આ સરકારી જમીન ખાનગી માલિકોને આપી દેવાની જરૂર શું કામ પડી? જો આયુષ ઓકની તપાસ એકદમ સિન્સિયરલી અને ગંભીર રીતે કરવામાં આવે તો બીજા મોટા માથાઓના નામ પણ બહાર આવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.